નમસ્તે મિત્રો, આજે મેં બનાવી છે કંઈક નવી રેસીપી જે તમારી સાથે શેર કરી છે. મિત્રો, આ વાનગીને તમે નાસ્તા તરીકે અથવા સાંજના ડિનરમાં પણ હળવા ખોરાક તરીકે ઉપયોગ કરી શકો છો. આ રેસીપી એકદમ ઝડપથી અને સરળ રીતે બની જતી હોય છે, એટલે ગરમીના દિવસોમાં હું આ રેસીપી બનાવવાનું વધારે પસંદ કરું છું. તો ચાલો, તમે પણ આ વાનગી બનાવી તમારા ફેમિલી જોડે એન્જોય કરજો. અને હા, વિડીયો એન્ડ સુધી જોઈ અને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મને નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળે. સૌપ્રથમ તો મેં અહીંયા ઘરમાં જે પણ કંઈક શાકભાજી હોય તે કટ કરી લીધા છે, જેમ કે ગાજર છે, કાંદા છે, મરચાં છે, ટામેટાં છે વગેરે. તો હવે મેં અહીંયા એક કઢાઈમાં બે ચમચી જેટલું ઘી ગરમ કરવા માટે મૂક્યું છે. તમે એની જગ્યાએ તેલ પણ યુઝ કરી શકો છો, પણ હું ઘી વધારે પસંદ કરું છું. પછી ઘી ગરમ થાય એટલે આપણે એમાં શિંગદાણાને થોડા શેકી લેવાના છે. શિંગદાણા શેકાઈ જાય એટલે એને કાઢી લેવાના છે ઘીમાંથી.
ત્યારબાદ મેં એમાં જીરું નાખ્યું છે. જીરું થોડું તતડી જાય એટલે અડદની દાળ અંદર એડ કરી દેવાની. અડદની દાળનો સ્વાદ બહુ જ મસ્ત આવે છે આમાં. અડદની દાળને આપણે મીડિયમ ગેસ ઉપર જ આપણે સોતે કરવાની છે, ફૂલ ગેસ ઉપર નથી કરવાની, નહીં તો એ બળી જશે. મીડિયમ ગેસ ઉપર જ એને ગુલાબી કલરની થાય ત્યાં સુધી એને શેકવાની છે. તમે જોઈ શકો છો, અને કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે દાળનો કલર જે છે એ ચેન્જ થવા માંડ્યો છે. હવે આ સ્ટેજ ઉપર જે મેં કાપીને મરચાં રાખ્યા હતા એ મેં અંદર એડ કરી દીધા છે. મરચાં ઘીમાં સારી રીતે સંતળાઈ જાય પછી એમાં જે મેં શાકભાજી કટ કરીને રાખ્યું હતું, ટામેટાં, કાંદા, ગાજર, એ બધું હું એમાં એડ કરી લઈશ. હવે આ બધા શાકભાજીને આપણે વ્યવસ્થિત હલાવતા જઈને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કલરે કલર જેવું દેખાય છે. પછી આમાં જે આપણે શેક સિંગદાણા જે શેકીને રાખ્યા હતા એ પણ અંદર એડ કરી લઈએ આ ટાઈમે અને બરાબર હલાવતા જઈશું. પછી મિત્રો એને ઢાંકીને બેથી પાંચ મિનિટ સુધી આપણે એને ચડવા દેશું. એકદમ ઓવરકુક નથી કરવાનું, થોડું ઘણું શાકભાજી નરમ પડે ત્યાં સુધી જ એને શેકવાનું છે. પછી આ સ્ટેજ ઉપર હું અહીંયા એક વાટકીના માપથી અંદર રવો એડ કરીશ. રવો ઝીણો મોટો તમે કોઈ પણ લઈ શકો છો. રવો એડ કર્યા પછી એને કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે, નહીં તો નીચે ચોંટી જશે.
રવો બરાબર શેકાઈ જાય પછી આ સ્ટેજ ઉપર આપણે જે વાટકીના માપથી રવો લીધો હતો એ જ માપથી ત્રણ વાટકી આપણે પાણી એમાં એડ કરીશું. પાણીનું માપ એકદમ પરફેક્ટ રાખવું, જેથી કરીને આ જે ઉપમા છે એકદમ પરફેક્ટ બને. ત્યારબાદ એને બરાબર આપણે હલાવી લઈશું, મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ એને ઢાંકીને પાંચ મિનિટ જેવું આપણે થવા દેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે પાંચ મિનિટ બાદ ઉપમા આપણો બનીને એકદમ મસ્ત કમ્પ્લીટ થઈ ચૂક્યો છે. મિત્રો, એની સુગંધ પણ એટલી મસ્ત આવે છે કે જે હું તમને વિડીયોમાં નથી જણાવી શકતી. હવે આ બરાબર મિક્સ કર્યા બાદ એમાં આપણે ઝીણા સમારેલા ધાણા એડ કરી દઈશું. આ સાથે આપણો ઉપમા બનીને કમ્પ્લીટ છે. તો મિત્રો, તમને આ મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવશો. Thank you.